અને નોકરી મેળવવા માંગતા લોકો સાવધાન થઈ જજો. શા માટે એ જાણવા માટે સુરતથી સામે આવેલો આ સ્પેશિયલ ક્રાઇમ રિપોર્ટ જુઓ.
લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ન મરે તે કહેવત ફરી એક વખત સાચી થઈ છે સુરત શહેરમાં. જ્યાં રહેતો તે લોકો સાથે જ કરી ઠગાઈ. પાલિકામાં નોકરી આપવાની આપી લાલચ. ત્રીસ લોકો સાથે ચોર્યાસી લાખની છેતરપિંડી. લોકોએ નોકરી લેવા લોન પણ લીધી. પાલિકામાં મોટા અધિકારીઓ સાથે સેટિંગનું હોવાનું જણાવી નોકરીની લાલચ આપી લોકોના વિશ્વાસ પર ગાત ફેરવનાર અપરાધીનું નામ ઠગદાસ ઉત્તમ નિયતે છે. લોકોને વિશ્વાસ બેસે તે માટે આવાસમાં તેણે મંદિર બનાવ્યું હતું. મસ્ત મોટું દાન કરી લાખો રૂપિયા ખર્ચ કર્યા હતા અને પોતે પાલિકામાં મેકેનિકલ એન્જિનિયર હોવાનું જણાવ્યું હતું. ગોડાદરામાં શુભમ રેસિડેન્સીની સામે આવેલા સુમન સંકલ્પમાં નિયતે રહેતો હતો અને દિવાળી પહેલા ઓક્ટોબર કોર્પોરેશનના વિવિધ વિભાગોમાં નોકરી અંગેની ભરતીઓ બહાર પડવાની છે તેવું સોસાયટીના સભ્યોને કહીને તેમના પરિવાર કે સંબંધમાં કોઈ અંગત વ્યક્તિ હોય તો કહેવા જણાવી મારી ઓળખાણથી નોકરી અપાવવાની લાલચ આપી હતી અને દરેક પાસેથી તબક્કાવાર લાખો રૂપિયા પડાવી નોકરી નહીં આપી ઘર વેચી પલાયન થતા ફરિયાદ દાખલ થઈ છે.
ફરિયાદી શ્રી પ્રકાશભાઈ રાઠોડે ડીસીબી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી અને હકીકત જણાવેલ કે તેમની સાથે તથા અન્ય સાહેદો સાથે આરોપી ઉત્તમ દાસ નિતઈ કરીને વ્યક્તિએ કોર્પોરેશનમાં નોકરી અપાવશે એ રીતે વિશ્વાસ આપી અને તમામ પાસેથી ત્યાસી લાખ રૂપિયા મેળવી લઈ છેતરપિંડી આચરેલ છે. એ રીતેની હકીકત જણાવતા તેમની ફરિયાદ લઈ અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને અન્ય સાહેદોના જે રૂપિયા મેળવેલા હતા એ રૂપિયા સાથે કુલ રકમ ત્યાસી લાખ રૂપિયાની આરોપીએ ફરિયાદી તથા સાહેદો સાથે છેતરપિંડી કરી આરોપી નાસી ગયેલ છે. તપાસ હાલ ચાલુ છે અને આરોપીની ધરપકડ કરવા માટેના તમામ પ્રયત્નો હાલમાં ચાલુ છે.
પોલીસની શંકા એ પણ છે કે આરોપીએ ત્રીસ નહીં પણ અનેક લોકો સાથે છેતરપિંડી કરી કરોડોનું ફુલેકું ફેરવ્યું છે. ત્યારે જોવું એ રહ્યું કે આ દિશામાં સાચી હકીકત શું સામે આવે છે, આરોપી ક્યારે ઝડપાય છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.